ગારિયાધાર વિસ્તારમાં અભદ્ર ભાષા બોલવાની ના પાડતા સર્જાઈ મારામારી. વેળાવદરમાં રહેતા અને ગારિયાધારમાં આલભાઈ તેમના ભત્રીજાના કારખાને ગયા હતા, જ્યારે બે શખ્સો દ્વારા અભદ્ર ભાષા બોલી રહ્યા હતા તે સમયે ના પાડતા ઉશ્કેરાયેલા બે શખ્સો દ્વારા કરાયો હુમલો. મળતી માહિતી મુજબ ગારિયાધારમાં આલભાઈ તેમના ભત્રીજાના કારખાને ગયા હતા, જ્યારે બે શખ્સો દ્વારા અભદ્ર ભાષા બોલતા હતા ત્યારે આલાભાઈ તેમને ટપાડતા કહ્યું હતું કે અભદ્ર ભાષા ના બોલતા એને, ત્યારે કનાડા અને જગદીશ દ્વારા ઉશ્કેરાઈ અલાભાઈ ઉપર પાઇપ વડે હુમલો કરવામાં આવેલ અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા BHAVNAGAR ની સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કે તમારું નામ?
હાલાભાઈ.
દાદાભાઈ, કઈ જગ્યાએ રહ્યો અને શું બનાવ?
હું વેળાવદર રહું છું સાહેબ, અને ગારિયાધાર બનાવ બન્યો છે આ. હું મારા ભત્રીજાના કારખાનાની પાછળ ઊભો છું, એટલે આ લોકો બુટલેગરો છે બે, ને એને ગાળ્યું બોલતા હતા, એટલે મેં ના પાડી ગાળ્યું બોલવાની, એટલે સન્નડાએ પકડી રાખ્યો ને જગદીશે મારી ઉપર હુમલો કર્યો, લોખંડના પાઇપો માર્યા માથામાં.
કેટલા જણા?
બે જણા હતા સાહેબ.
શું નામ?
હે, એકનું નામ સનેડો છે અને એકનું નામ જગદીશ છે.
નામ શું ભાઈ?
બે બુટલેગર છે અને અવારનવાર આવું દારૂ પી પીને બવાડા જ કરે છે.
તમે કઈ જગ્યાએ હતા?
શું કોણ? હું અત્યારે હોસ્પિટલમાં છું BHAVNAGAR.
કેટલા શું હથિયાર હતું ભાઈ?
હે, એ લોકો પાસે પાઇપો હતી,
હથિયાર શું હતું? બીજું કાંઈ?
પાઇપો હતી સાહેબ.
આ વિશે એની પર પોલીસ ફરિયાદ કરવાની?
હા, કરવાની છે ને સાહેબ.